નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, નગરપાલિકામાં ભરતી કરવામાં આવી છે. મિત્રો, 2024 માટેની નવી ભરતી છે અને મિત્રો, ઇન્ટરવ્યૂ દ્વારા તમારે આ ભરતીમાં સિલેક્શન થશે. મિત્રો, સંપૂર્ણ વિગતવાર વાત કરીશું આપણે આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા ભરતી છે. બોરસદ નગરપાલિકા માટેની ભરતી છે. મિત્રો, એપ્રેન્ટિસ એક્ટ 1961 હેઠળ નગરપાલિકાના અલગ અલગ વિભાગો માટે નીચે જણાવેલા જગ્યાઓ પર એપ્રેન્ટિસ ભરવાની થાય છે. જે અનુસંધાને બોરસદ નગરપાલિકાએ તારીખ 2/3/2024ના રોજ ઇન્ટરવ્યૂ દ્વારા ભરતી કરવામાં આવી છે. મિત્રો, ઇન્ટરવ્યૂ રાખેલ છે. મિત્રો, તારીખની વાત કરવામાં આવે તો 2 તારીખ, ત્રીજો મહિનો અને 2024 માટેની ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું છે. મિત્રો, તો મિત્રો, વાત કરવામાં આવે તો ટ્રેડનું નામ છે તો કોમ્પ્યુટર ઓપરેટર માટે મિત્રો આઈટીઆઈ કરેલું હોવું જોઈએ અને તેમને માટે જગ્યાઓ છે 4. આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર માટે જગ્યા છે 3, તેમને પણ મિત્રો આઈટીઆઈ કરેલું હોવું જોઈએ. મદદનીશ ઇજનેર વાત કરવામાં આવે તો મિત્રો, ડિગ્રી કરેલું હોવું જોઈએ, તેમના માટે જગ્યાઓ છે 10. ઇલેક્ટ્રિશિયનની વાત કરવામાં આવે તો મિત્રો, તેમના માટે પણ ડિપ્લોમા ડિગ્રી કરેલું હોવું જોઈએ અને તેમના માટેની જગ્યા છે 1. ફાયરમેન કમ ડ્રાઈવર વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ધોરણ 8 પાસ કરેલું હોવું જોઈએ, તેમના માટે પણ જગ્યા છે 3. એકાઉન્ટ વિશે વાત કરવામાં આવે તો બીકોમ કરેલું હોવું જોઈએ અને ઇન્ટર્ન ઓડિટર વિશે વાત કરવામાં આવે તો તેમના પણ એક બીકોમ કરેલું હોવું જોઈએ, તેમના બંને માટે પણ જગ્યા છે 1 1. વાયરમેનની વાત કરવામાં આવે તો મિત્રો, વાયરમેન માટે આઈટીઆઈ કરેલું હોવું જોઈએ, તેમના માટે પણ જગ્યાઓ છે 3. રેડિયો વાયરલેસ ઓપરેટર વિશે વાત કરવામાં આવે તો મિત્રો, તેમના માટે સરકાર માન્ય કોર્સ આઈટીઆઈ કરેલો હોવો જોઈએ, તેમના માટે પણ જગ્યા છે 2. જેસીબી ડ્રાઈવર પર ભરતી કરવામાં આવી છે. મિત્રો, ધોરણ 8 પાસ, હવે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ. મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા ભરતી થશે. મિત્રો, તારીખ છે 2/3/2024, સમય સવારે 11 કલાકે શનિવારે, સ્થળ છે મિત્રો બોરસદ નગરપાલિકા કચેરી. શરતો વિશે વાત કરવામાં આવે તો મિત્રો, અરજદારને અરજી સાથે એલસી, શૈક્ષણિક લાયકાત પ્રમાણપત્ર, અનુભવના સર્ટી, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ રજૂ કરવાના રહેશે. સરકારશ્રી દ્વારા નિયત થયેલા રકમ સ્ટાઇપેન્ડ પેટ દરેક મહિને ચૂકવવામાં આવશે. એપ્રેન્ટિસનો સમયગાળો પૂર્ણ થયેલા આપોઆપ છૂટા થઈ ગણાશે. મિત્રો, ઉમેદવારને અગાઉ એપ્રેન્ટિસ કરેલું ન હોવું જોઈએ. આખરી નિર્ણય નગરપાલિકાનો રહેશે. મિત્રો, અહીં વિશેષ નોંધ છે કે ઉપરોક્ત ભરતી ફક્ત એપ્રેન્ટિસ માટે છે, નોકરી માટે નથી. બોરસદ નગરપાલિકા દ્વારા આ ભરતીનું આયોજન કરવામાં આવે છે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, જો આ ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.